તાકાત અને પાડવાની તાકાત આ ગરીબ ખેડૂતોના હાથમાં છે. યાદ કરો 1987ની congress સરકાર, જે congress સરકારે આ ખેડૂતોને ગોળીએ દીધા હતા, ગોળીબાર કરીને અનેક ખેડૂતોને માર માર્યો હતો. એ ખેડૂતોએ ક્યારેય ફરીવાર કોંગ્રેસને મત આપીને સત્તામાં નથી આવવા દીધી. એટલા માટે આ ભાજપને કહેવા માંગુ છું કે અમારા ગરીબ ખેડૂતોને છંછેડવાનું બંધ કરો. આજ દિન સુધી અમારો ગુજરાતનો ગરીબ ખેડૂત સૂતો હતો, પરંતુ આમ આદમી પાર્ટીના આવવાથી ગુજરાતનો ગરીબ ખેડૂત હવે જાગી ગયો છે. આ એ જ ગરીબ ખેડૂત છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે. આ ખેડૂતોની તાકાત છે અને સરકારના ટેકાના ભાવે આ ખેડૂતો નથી જીવતા, પરંતુ આ ખેડૂતોના ટેકે આ સરકાર ચાલે છે. એ આજે આપણે સૌએ એમને કહેવાનું છે. દોસ્તો, આ દેશનો ઇતિહાસ છે કે જ્યારે જ્યારે પણ ક્રાંતિ થઈ છે ત્યારે ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે, ગરીબોના દીકરાઓએ ક્રાંતિ કરી છે, સામાન્ય લોકોના દીકરાઓએ ક્રાંતિ કરી છે, ઉઘાડા પગે ફરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે, ફાટેલા તૂટેલા કપડાં પહેરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે. આ દેશમાં જ્યારે જરૂર પડી, જ્યારે ભારત દેશની અંદર જો કોઈ ફાંસીના માંચડા ઉપર હસતા હસતા ચડ્યું હોય તો એ આપણા ગરીબ ખેડૂતોના દીકરા હતા. આ બોર્ડરની ઉપર આ નમાલી પાકિસ્તાનની સામે બાથ ભીડીને જો કોઈ શહીદ થતું હોય તો એ પણ આપણા ગરીબ ખેડૂતોના દીકરા છે. આ ભાજપીય કડદા પાર્ટીના નેતાઓ ત્રણ ટાઈમ શાંતિથી પેટ ભરીને જો જમી શકતા હોય તો પણ આપણા ખેડૂતોની દેન છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે દિવસે ને દિવસે આપણો ગરીબ ખેડૂત દેવાદાર બનતો જાય છે. આ ગરીબ ખેડૂત જીવે પણ દેવામાં છે અને મરે પણ દેવામાં છે. આ ભાજપનું ષડયંત્ર છે કે આ ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જવા જોઈએ. ત્યારે આપણે સૌએ સાથે મળીને આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એમાં આ લોકોને જડબા તોડ જવાબ દેવાનો છે. ત્યારે એક 30 વર્ષના યુવાનને આમ આદમી પાર્ટીએ gujarat પ્રદેશના અધ્યક્ષની જવાબદારી આપી. આ પાર્ટી યુવાનોની પાર્ટી છે, ખેડૂતોની પાર્ટી છે. ગોપાલભાઈ ઇટાલિયા યુવા, મનોજભાઈ સોરઠિયા યુવા, ઈસુદાનભાઈ ગઢવી યુવા, ચૈતરભાઈ વસાવા યુવા, હેમંતભાઈ ખવા યુવા, રાજુભાઈ કરપડા યુવા, પ્રવીણભાઈ રામ યુવા, આ બધા જ યુવાનો આંદોલનની કોખમાંથી જન્મેલા યુવાનો છે, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા યુવાનો છે. એટલે યુવાનોને હું ખાસ કહેવા માંગીશ અને હર હંમેશ યુવાનોને કહું છું કે ગુજરાતની અંદર 50 લાખ કરતા પણ વધારે શિક્ષિત યુવાનો બેરોજગાર ફરી રહ્યા છે અને આ દેશની અંદર દરેક કલાકે બે યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે યુવાનો, આપણા ગુજરાતની રાજનીતિથી દૂર ન ભાગો.
સારા અને સાચા લોકોએ આ ગુજરાતની રાજનીતિ છોડી દીધી, મૂકી દીધી, એટલા માટે ખોટા અને ખરાબ લોકોએ આ ગુજરાતની રાજનીતિ ઉપર કબજો કરી લીધો છે. આ ગુજરાતની રાજનીતિમાં તમારી અને મારી જેવા યુવાનોએ આવવું પડશે, ખેડૂતોએ આવવું પડશે, મહિલાઓએ આવવું પડશે અને એવા લોકોએ પણ આવવું પડશે જે નાના, દબાયેલા, કચડાયેલા, પછાત, ગરીબ, અશિક્ષિત અને વ્યસનોથી ઘેરાયેલા તમામ સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોનો અવાજ રોડ રસ્તાથી લઈને વિધાનસભા સુધી પહોંચાડી શકે. અને એટલા માટે પણ આવવું પડશે, કારણ કે આ દેશની અંદર જે પૂંજીપતિઓ માટે અને ઉદ્યોગપતિઓ માટે કાયદા અને કાનૂન બનાવવામાં આવી રહ્યા છે, એના વિરુદ્ધમાં પંજાબની અંદર આ દેશના અન્નદાતાઓએ એક વર્ષ સુધી આંદોલન કર્યું અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને ઝુકાવી. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે આમાંથી 750 ખેડૂતો શહીદ પણ થઈ ગયા. જો યુવાનો તમારે આ દેશની અંદર આવા શહીદોની સ્થિતિ અટકાવી હોય તો આમ આદમી પાર્ટીમાં જોડાવવું પડશે. વિશેષ વાતો નથી કરવી, પરંતુ યુવાનો, તમે શહીદ આઝમ સરદાર ભગતસિંહને માનવા વાળા લોકો છો, શહીદ સુખદેવ અને રાજગુરુને માનવા વાળા લોકો છો, અશફાકુલ્લા ખાન, ઠાકુર રોશનસિંહ, રાજેન્દ્ર લહેરી, 18 વર્ષના શહીદ ખુદીરામ બોઝને માનવા વાળા લોકો છો. યુવાનોએ જ્યારે શહીદી આપી ત્યારે જઈને આ દેશની અંદરથી અંગ્રેજોની ગુલામીમાંથી આપણે મુક્ત થયા. યુવાનોએ જ્યારે કુરબાની આપી ત્યારે જઈને આ દેશનું લોકતંત્ર અને સ્વતંત્ર બચ્યું. અને આજે જ્યારે આપણો ભારત દેશ ખતરામાં છે, ભારત દેશનું સંવિધાન ખતરામાં છે, ભારત દેશના ખેડૂતો અને યુવાનો ખતરામાં છે, ત્યારે આપણે સૌએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને ક્રાંતિ કરવાની છે. બોલો, તૈયાર છો? દોસ્તો, અવાજ નથી આવતો. બંને હાથ ઉપર કરી મને વચન આપો કે આમ આદમી પાર્ટીમાં જોડાઈને ભાજપને મોરે મોરો આપવાનો છે. બોલો, તૈયાર છો? તો હું અહીંથી નારો આપીશ, લડેંગે, અને તમારે સૌએ કહેવાનું છે કે જીતેંગે. તૈયાર છો? બંને હાથ ઉપર કરો અને તાળી વગાડીને કહેવાનું છે, લડેંગે જીતેંગે. તો બોલો, લડેંગે. મિત્રો, અવાજ નથી આવતો. હું ઠેઠ ભાવનગરથી તમારા આશીર્વાદ લેવા માટે આવ્યો છું. તાકાત એવી હોવી જોઈએ. ધારીની આ ભૂમિ છે, સિંહોની ભૂમિ છે અને તમામ સિંહોને હું વિનંતી કરું છું, બંને હાથ ઉપર કરી તાળી પાડીને આ ભાજપને સંભળાવવાનું છે. બોલો, લડેંગે, લડેંગે, અરે લડેંગે, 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 લડેંગે. બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન. ગોપાલભાઈ તુમ આગે બઢો, ગોપાલભાઈ સંઘર્ષ કરો. ખૂબ ખૂબ આભાર, મને જ્યાં બોલાવીને માન સન્માન આપ્યું તે બદલ તમામ આયોજક મિત્રોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને બ્રિજરાજ સોલંકીના જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. બધાને મારા સીતારામ.
જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીએ. જેટલા અવાજથી એમને આપણે સંબોધ્યા એવી જ આપણે એમને તાળીઓથી વધાવીશું. હવે પછી આપણે એવા લોક નેતાને સાંભળવા છે જેમણે ગુજરાતની અંદર ખૂબ મહત્વની ભૂમિકા ભજવી છે, જેમણે આમ આદમી પાર્ટીને ઊભી કરવામાં ખૂબ મોટો ભાગ ભજવ્યો છે. વિસાવદર હોય કે ગુજરાતની કોઈ પણ ખૂણે ચૂંટણી હોય ત્યાં મનોજભાઈ સોરઠિયા પધાર્યા હોય અને પૂરું માર્ગદર્શન કાર્યકર્તાને આપ્યું હોય અને કોઈ પણ જગ્યાએ કોઈ યુવાન દબાતો હોય તો પણ મનોજભાઈની હાકલ હોય એવા ગુજરાતના પ્રદેશ મહામંત્રી ભાઈ શ્રી મનોજભાઈ સોરઠિયાને આપણે વિનંતી કરીએ કે સભાને સંબોધશે.
ભારત માતા કી, ભારત માતા કી. આજે ધારી મુકામે આપ સૌ દૂર દૂરથી આજની આ આમ આદમી પાર્ટીની સભામાં પધાર્યા છે. આપ સૌનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. સાથે સાથે આજે 20એક જેટલા ગામોના સરપંચ ખુલીને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. બહુ મોટી વાત છે. એક તરફ એવું કહે છે કે ભાઈ બધા બીવે છે અને એમાં આ સરપંચો જે આમ આદમી પાર્ટી સાથે જોડાય છે એમની હિંમતને આપણે દાદ દઈએ છીએ અને એમનું આપણે આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ. 70થી 80 જેટલા સામાજિક આગેવાનો ભાજપ અને કોંગ્રેસમાંથી અન્ય અન્ય અલગ અલગ પદો ઉપર લોકોની સેવા કરનાર તમામ આગેવાનોનું આજે આમ આદમી પાર્ટીમાં અમે હૃદયથી સ્વાગત કરીએ છીએ. સાથીઓ, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં જે સ્થિતિ આજે છે એ સ્થિતિમાં આ પીડામાંથી છુટકારો જ્યારે આપણે સૌ આપણી આશા છે કે આ પીડામાંથી છુટકારો થાય ત્યારે ગુજરાતના લોકોએ આમ આદમી પાર્ટી નામની એક સાવ નવી એવી, એક સાવ નાની એવી પાર્ટીને જે રીતે આશાઓથી અને આવકાર આપ્યો છે એ આવકાર જોતા ગુજરાતમાં હવે આપણે સૌ માનીએ છીએ કે ગુજરાતમાં વિકલ્પ છે. ભાજપ અત્યાર સુધી એવી ભ્રમણા ફેલાવી કે ગુજરાતમાં કોઈ વિકલ્પ નથી, અમારી વગર કોણ? પણ હવે ગુજરાતના લોકો છે કે કહેવા માંડ્યા છે કે ગુજરાતમાં આગામી દિવસોની અંદર કોઈ સત્તામાં આવશે, કોઈ ગુજરાતને આ પીડાઓમાંથી મુક્ત કરશે તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે. એ આમ આદમી પાર્ટી તરીકે આજે આપણા સૌના માટે ગર્વની વાત છે.
સાથીઓ, અનેક પીડાઓ આપણે સૌ અહીંયા મંચ ઉપરથી કહેવા બેસીએ તો અનેક પ્રકારની પીડાઓ આજે ગુજરાતના લોકોને છે. સામાન્ય એક નાનો માણસ પોતાનું ઘર ચલાવવું હોય, પોતાના પરિવારને સારું સુખી સમૃદ્ધ જીવન આપવું હોય તો આખો દિવસ એક રાત કરે પણ છતાં ક્યારેય બે પાંદડે થતા નથી. અને આ સત્તામાં બેઠેલા ચંદ લોકો આજે જો તમે કે કરોડોના ભ્રષ્ટાચાર કરી અને આપણા છેલ્લા 30 વર્ષની અંદર ગુજરાતના લોકોના પૈસા ખાઈ અને પોતાના ઘર ભરવાનું કામ કર્યું છે. એવા સમયમાં આમ આદમી પાર્ટી એક આશા બનીને આવી. આપણે ધન્યવાદ કરવો પડે વિસાવદરની જનતાને કે જે વિસાવદરની જનતાએ આ તમામ તાકાતવાળી ભાજપને હરાવી અને ગોપાલ નામનો એક સૂરજ જે છે એ ગુજરાતની રાજનીતિમાં ઉગ્યો અને આપણે વિસાવદરની જનતાએ આપણને દીધો છે. વિસાવદરે દિશા નિર્દેશ કર્યો છે કે ગુજરાતની અંદર જો આ સત્તામાં બેઠેલા લોકો સીધા નહીં ચાલે તો જ્યાં જોશો ત્યાં વિસાવદર વાળી કરવાના છે. એ આપણે સૌ જાણીએ આજે ગુજરાતની અંદર એ નારો બન્યો છે. હમણાં બોટાદની અંદર કડદા પ્રથાની બહુ જૂનો રિવાજ, માલ ખેડૂત લઈને જાય, ભાવ નક્કી થાય પછી પાછા પૈસા કાપી લેવાનો રિવાજ. અને ખેડૂતોએ જ્યારે આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડાને બોલાવ્યા ત્યારે એક નાની અમથી ચિંગારી અવડું મોટું આંદોલન થયું કે સત્તામાં બેઠેલા લોકોના પગ નીચે પાણી આવ્યું. એ આંદોલનને કચડી નાખવા માટે એમણે લાઠીચાર્જ કર્યો, ખેડૂતોને જેલમાં નાખ્યા. આજે પણ આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા ભાઈ રાજુભાઈ કરપડા, ભાઈ પ્રવીણભાઈ રામ અને સાથે કેટલાક ખેડૂત મિત્રો આજે પણ એ જેલમાં છે. સત્તાની સામે જ્યારે બોલાતું નથી, જ્યારે કોઈથી અવાજ ઊંચો થતો નથી, ત્યારે મુઠ્ઠીભર લોકો પણ આ સત્તાને પડકારવાનું કામ કરે છે, એને સવાલ પૂછવાનું કામ કરે છે. ગુજરાતની રાજનીતિની અંદર વર્ષો પછી આવું જોવા મળ્યું છે કે ગુજરાતની અંદર કોઈ નેતૃત્વ જે છે એ ગુજરાતની જનતાએ ઊભું કર્યું હોય અને પોતાનું નેતૃત્વ પેદા કર્યું હોય. આજથી સુધી, આ વર્ષો સુધી આપણે જોયું નથી. અને હું હંમેશા કહું છું કે આજે જે સ્થિતિ છે એ સ્થિતિમાંથી નીકળવા માટે ગુજરાતના લોકો જ પોતાનો વિકલ્પ પસંદ કરવાના છે. નવા નેતાઓ પેદા કરવાનું કામ આ ગુજરાતના લોકો કરવાના છે. જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ગુજરાતની જનતાએ ગાંધી અને સરદાર પેદા કરવાનું કામ કર્યું છે. અત્યારે પણ જરૂર છે ત્યારે આપણે ગલી ગલીથી, એક એક જગ્યાએથી ગોપાલ ઇટાલિયા પેદા કરવાનું કામ, બ્રિજરાજ સોલંકી પેદા કરવાનું કામ, રાજુ કરપડા પેદા કરવાનું કામ, ishudangadhvi પેદા કરવાનું કામ કરવાનું છે. આજે જુઓ, આદિવાસી વિસ્તારની અંદર વર્ષોથી જેમને વંચિત રાખવામાં આવ્યા છે, વર્ષોથી જેમના અધિકારોનું ખનન કરવામાં હણવામાં આવ્યા છે, એવા વિસ્તારની અંદર આજે ભાઈ ચૈતર વસાવા ગુજરાતની અંદર એવું મોટું નેતૃત્વ પેદા થયું છે કે આદિવાસી સમાજની અંદર એકમાત્ર નેતા કે જે ચૈતરભાઈ લોકો માટે લડે છે.
લોકોના માટે જેલમાં જવા વાળા ધારાસભ્ય હોય છતાં આજે ધારાસભ્ય જેલમાં ગયો હોય તો એ માત્ર ચૈતરભાઈ વસાવા છે. એ સરકારની સામે લડે છે, સરકારની સામે બોલે છે, એટલે એમને જેલમાં જવું પડે છે. આ આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કોઈ પણ પ્રકારની તાકાતથી ડરતા નથી અને કંઈ લેવાનું નથી. એટલા માટે તો આજે જુઓ કે આજે આમ આદમી પાર્ટી પર વિશ્વાસ પેદા થયો છે. ગુજરાતની અંદર આજે નાની એવી પાર્ટી, લોકોની પાર્ટી જે બનીને ઉભરી છે, એની સભાની અંદર આટલી મોટી વિશાળ સંખ્યામાં તમે સૌ આવ્યા છો. એ વિશ્વાસ છે કે આગામી સમયમાં પરિવર્તન આવવાનું છે. જેમ વિસાવદરની તાસીર છે એમ આપણે ધારીની પણ તાસીર છે. ગઈ વખતે આપણા કાંતિભાઈ થોડા ખાતુંથી રહી ગયા. કાંતિભાઈ જીતા હોત તો અહીંયા પણ આપણે ક્રાંતિ જ હોત. તો આપણા માટે આગામી જે તક છે એ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર આપણી તમામ જગ્યાએથી આમ આદમી પાર્ટી જીતે અને આપણો અવાજ બુલંદ થાય. જેમ ભાઈ ગોપાલભાઈ જીતા અને આજે વિધાનસભાની અંદર ખેડૂતોનો અને સામાન્ય લોકોનો અવાજ બુલંદ થયો છે, ત્યાં પહોંચ્યો છે, એવી રીતે આગામી સમયમાં આપણે અહીંયાથી પણ મોટી સંખ્યામાં લોકોને જીતાડવાના છે. જે લોકો આમ આદમી પાર્ટી પાસે આશા રાખે છે, આમ આદમી પાર્ટીને આશાની નજરે જોવે છે, આ આમ આદમી પાર્ટી પાસે કશું નથી, અમારી પાસે પૈસા નથી, અમારી પાસે બીજી તાકાત નથી, અમને લોકો દુકાને ભાડે નથી આપતા કાર્યાલય ખોલવા માટે, અને અમારે માટે માત્ર ને માત્ર કોઈ તાકાત હોય તો એ તમારા સૌના આશીર્વાદ છે, તમારા સૌની આશા છે અને તમે સૌએ જે અમારા પર મૂકેલો વિશ્વાસ છે. આજે આપ સૌનો આશીર્વાદ માંગવા માટે આપની વચ્ચે આવ્યા છે. આજે જેવી રીતે તમે આમ આદમી પાર્ટી સાથે જોડાઈ અને આમ આદમી પાર્ટીને મજબૂત કરવાનું કામ કર્યું છે, હું તમને સૌને બાંહેધરી આપું છું કે એક પરિવારની જેમ આમ આદમી પાર્ટીમાં સાથે મળી અને સત્તામાં બેઠેલા તાનાશાહોને હરાવવાનું કામ આપણે સૌ સાથે મળીને કરીશું. સાથીઓ, ખૂબ લાંબી ચર્ચાઓ નીકળે તો ખૂબ લાંબુ જવાય. આજે આ સ્થિતિ આ આખા આપણા સૌરાષ્ટ્રની અંદર આપણે જ્યારે જોઈએ છે ત્યારે તમામ જગ્યાએથી એક વાત સૌથી વધારે, સૌથી વિશેષ સાંભળવા મળે. એ ચાહે ભાજપમાં બેઠેલા લોકો પણ કહે છે કે ભાઈ હવે બહુ થયું, ગળે આવ્યા, થાક્યા છે. આ વાત આખા ગુજરાતની અંદર તમે જ્યાં જાઓ, ઉત્તર ગુજરાત જાઓ, ahmedabad હોય, દક્ષિણ ગુજરાત હોય, શહેરોમાં લોકો કહેતા થયા છે કે થાક્યા છે. અને હવે માત્ર ને માત્ર એક વિકલ્પ છે, છે આમ આદમી પાર્ટી. તો ફરીથી એક વખત આ આમ આદમી પાર્ટીને મજબૂત કરવા બદલ જે મોટી સંખ્યામાં આજે આ આગેવાનો પાર્ટીમાં જોડાય છે અને આ જોડાયા અને આમ આદમી પાર્ટીને મજબૂત કરી છે એ બદલ આપ સૌનો આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આપણે મનોજભાઈને એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ. અને હું વિનંતી કરીશ પટેલ વાડીના પ્રમુખ, એમને વિનંતી કરીશ કે આપણા ધારાસભ્યશ્રીનું સ્વાગત કરશે. પ્રમુખ શ્રી એકવાર જલ્દી આવી જશો.
એના વતી કોઈ હોય તો આવી જાઓ. કનુભાઈ માથુકી આવી જાય. આવો, ફટાફટ આવો. ત્યાર પછી આપણે એક જોઈન્ટિંગ કાર્યક્રમ રાખીશું. હું જે લોકોના નામ બોલું એ તમામ લોકો આપણા ધારાસભ્યશ્રી તેમજ મનોજભાઈ સોરઠિયા અને બ્રિજરાજ સોલંકી સાહેબના હાથે ખેસ ધારણ કરશે. હું વિનંતી કરું છું ચપ્પુભાઈ મકવાણા, જે શિવડ ગામના સરપંચ છે, કાળુભાઈ ધાધલ, જે રામપુર ગામના સરપંચ છે, લાલાભાઈ વાળા નાગદરા ગામના સરપંચ શ્રી છે, પ્રદીપભાઈ.